માનવીની_ભવાઈ, પન્નાલાલ પટેલની અમર કૃતિ. પરિચય. ગુજરાતી સાહિત્યમાં પન્નાલાલ પટેલ એક એવા કથાકાર તરીકે જાણીતા છે, જેમણે પોતાની રચનાઓ દ્વારા ગ્રામીણ જીવન, માનવીય સંવેદનાઓ અને સામાજિક વાસ્તવિકતાઓને જીવંત સ્વરૂપમાં રજૂ કરી. તેમની પ્રસિદ્ધ નવલકથા ત્રયી માનવીની ભવાઈ 1947, ભાંગ્યાના ભેરુ 1957 અને ધમ્મર વલોણું ભાગ 1થી 2 1967 ફક્ત ગુજરાતી સાહિત્યની ઉત્કૃષ્ટ કૃતિઓ જ નથી, પરંતુ ભારતીય સાહિત્યમાં પણ તેમનું વિશેષ સ્થાન છે. આમાંથી માનવીની ભવાઈને ગુજરાતી નવલકથા સાહિત્યમાં એક સીમાચિહ્ન માનવામાં આવે છે. આ નવલકથા ફક્ત એક પ્રેમકથા નથી, પરંતુ તે એક સંપૂર્ણ જનપદ, તેની સંસ્કૃતિ અને તેની સામાજિક પ્રાકૃતિક પરિસ્થિતિઓનું જીવંત ચિત્રણ પણ છે. માનવીની ભવાઈનો પરિચય. માનવીની ભવાઈ પન્નાલાલ પટેલની સૌથી પ્રસિદ્ધ નવલકથા છે, જે 1947માં પ્રકાશિત થઈ. આ નવલકથા ગુજરાત રાજસ્થાનની સરહદ પર વસેલા ઈશાણિયા પ્રદેશના ગ્રામીણ જીવનને કેન્દ્રમાં રાખીને લખવામાં આવી છે. નવલકથાનું કથાનક 19મી સદીના છેલ્લા 25 વર્ષોથી લઈને 20મી સદીના પૂર્વાર્ધ સુધી ફેલાયેલું છે. આ કથા નાયક કાળુ અને નાયિકા રાજુના પ્રેમ અને જીવન સંઘર્ષની આસપાસ ફરે છે. પરંતુ તે ફક્ત એક વ્યક્તિગત પ્રેમકથા સુધી સીમિત નથી. આ એક સંપૂર્ણ જનપદની કહાણી છે, જેમાં ગ્રામીણ સમાજ, તેની સંસ્કૃતિ અને પ્રાકૃતિક પડકારો, જેમ કે છપ્પનિયો દુકાળ, જીવંત સ્વરૂપમાં ચિત્રિત કરવામાં આવ્યા છે. પન્નાલાલે આ નવલકથાના માધ્યમથી પ્રાદેશિક નવલકથાની દિશામાં એક નવું પરિમાણ સ્થાપિત કર્યું. તેને વિવેચકોએ કાળપ્રધાન નવલકથા અને મહાકાવ્યની સંજ્ઞા આપી છે, કારણ કે તે સમય, સ્થાન અને સમાજના વ્યાપક પરિદૃશ્યને સમાવે છે. નવલકથાની વિશેષતા એ છે કે તે ફક્ત બે વ્યક્તિઓ, કાળુ અને રાજુની કહાણી નથી, પરંતુ એક સમગ્ર સમુદાયની જીવનગાથા છે. કથાનક. કથાનકનો સાર. માનવીની ભવાઈની કહાણી કાળુ અને રાજુના પ્રેમ અને જીવન સંઘર્ષ પર આધારિત છે. આ નવલકથાને ત્રણ મુખ્ય ભાગોમાં વિભાજિત કરી શકાય છે. પ્રારંભિક ભાગ: કાળુ અને રાજુનું બાળપણ અને લગ્ન. નવલકથાની શરૂઆત કાળુના જન્મ અને તેના બાળપણથી થાય છે. કાળુ અને રાજુનું બાળ લગ્ન થાય છે, પરંતુ માળી ડોશીની કપટપૂર્ણ ચાલના કારણે તેમનો સંબંધ તૂટી જાય છે. નાથ પટેલની મધ્યસ્થતાથી કાળુના લગ્ન જગા નરસીની દીકરી ભલી સાથે અને રાજુના લગ્ન જગા નરસીના ભાઈ દયાળજી સાથે કરી દેવામાં આવે છે. મધ્ય ભાગ: પ્રેમ અને વિયોગ. નવલકથાનો મધ્ય ભાગ કાળુ અને રાજુના પ્રેમ, વિયોગ અને મનોવૈજ્ઞાનિક જટિલતાઓ પર કેન્દ્રિત છે. બંને એકબીજા પ્રત્યે ઊંડું આકર્ષણ અનુભવે છે, પરંતુ સામાજિક અને પારિવારિક બંધનોના કારણે તેઓ અલગ રહે છે. આ ભાગમાં તેમની ઈર્ષ્યા, ભય અને પ્રેમની તીવ્ર ભાવનાઓનું સૂક્ષ્મ ચિત્રણ કરવામાં આવ્યું છે. અંતિમ ભાગ: છપ્પનિયો દુકાળ અને મિલન. નવલકથાનો અંતિમ ભાગ છપ્પનિયા દુકાળ, 1899થી 1900ની ભયાનકતા અને તેની અસરોને દર્શાવે છે. કાળુ આ દુકાળમાં એક લોકનાયક તરીકે ઉભરી આવે છે અને ભૂખ્યા ગ્રામજનોની મદદ માટે સંઘર્ષ કરે છે. અંતે વરસાદના પહેલા ટીપાં વચ્ચે કાળુ અને રાજુનું ઉત્કટ મિલન થાય છે, જે કરુણ અને ભાવનાત્મક છે. મુખ્ય થીમ. નવલકથાની કથાવસ્તુ ઘણી થીમ્સને સમાવે છે. પ્રેમ અને વિયોગ. કાળુ અને રાજુનો પ્રેમ વ્યક્તિગત સ્તરથી શરૂ થઈને સામૂહિક અને આધ્યાત્મિક સ્તર સુધી પહોંચે છે. તેમનો પ્રેમ સામાજિક બંધનો અને પ્રાકૃતિક આપત્તિઓ વચ્ચે પાંગરે છે. દુકાળ અને માનવીય સંઘર્ષ. છપ્પનિયો દુકાળ નવલકથાનું કેન્દ્રીય તત્વ છે, જે ગ્રામીણ જીવનની મુશ્કેલીઓ અને માનવીય દૃઢતાને દર્શાવે છે. લોકનાયકત્વ. કાળુનું પાત્ર એક સામાન્ય ખેડૂતથી લોકનાયક સુધી વિકસિત થાય છે, જે સમાજ માટે પોતાના જીવનને સમર્પિત કરે છે. સામાજિક વાસ્તવિકતા. નવલકથામાં ગ્રામીણ સમાજની રચના, જાતિગત વ્યવસ્થા અને સામાજિક કુરિવાજો, જેમ કે નાત પંચાયતનું યથાર્થ ચિત્રણ છે. પાત્ર ચિત્રણ. માનવીની ભવાઈનું પાત્ર ચિત્રણ તેની સૌથી મોટી તાકાત છે. પન્નાલાલે દરેક પાત્રને જીવંત અને વાસ્તવિક બનાવ્યો છે, જે ગ્રામીણ સમાજની ચેતના અને માનવીય સંવેદનાઓને દર્શાવે છે. મુખ્ય પાત્રો નીચે મુજબ છે. કાળુ. નાયક કાળુ એક સામાન્ય ખેડૂત છે, જે પોતાની સાદગી, ખાનદાની અને દૃઢતા માટે જાણીતો છે. તે રાજુને ઊંડો પ્રેમ કરે છે, પરંતુ સામાજિક બંધનોના કારણે તેને વિયોગ સહન કરવો પડે છે. છપ્પનિયા દુકાળમાં તે એક લોકનાયક તરીકે ઉભરી આવે છે, જે ભૂખ્યા ગ્રામજનો માટે તળકચંદ કારભારીના અનાજના ગાડા લૂંટવાનું સાહસ કરે છે. તેનું પાત્ર ઉદાત્ત અને પ્રેરણાદાયક છે. રાજુ. નાયિકા રાજુ એક ભાવુક, ચંચળ અને સમર્પિત સ્ત્રી છે. તે કાળુને પ્રેમ કરે છે, પરંતુ પોતાના નબળા અને બીમાર પતિ દયાળજીની સેવા પૂરી નિષ્ઠાથી કરે છે. તેનું પાત્ર શરદચંદ્રના નારી પાત્રોની યાદ અપાવે છે. અંતમાં તે દયાળજીના મૃત્યુ પછી કાળુ સાથે ચાલી જાય છે, જે તેની ભાવનાત્મક અને નૈતિક પરિપક્વતાને દર્શાવે છે. માળી ડોશી આ નવલકથાનું ખલનાયક છે, જે પોતાની કપટપૂર્ણ ચાલ અને ઈર્ષ્યાના કારણે કાળુ અને રાજુના જીવનમાં અવરોધો ઊભા કરે છે. તેનું પાત્ર ગ્રામીણ સમાજમાં હાજર માનવીય દુર્બળતાઓને દર્શાવે છે. ભલી. કાળુની પત્ની ભલી એક સામાન્ય અને સમર્પિત સ્ત્રી છે. તે દુકાળ દરમિયાન પોતાની ભૂખના કારણે પરપુરુષથી ગર્ભવતી થઈ જાય છે, પરંતુ કાળુ તેને સ્વીકારે છે, જે તેની માનવતાને દર્શાવે છે. દયાળજી. રાજુનો પતિ દયાળજી શારીરિક રીતે નબળો અને માનસિક રીતે તૂટેલો છે. તે રાજુના પ્રેમ અને સેવાનો આધાર છે, પરંતુ તેની નબળાઈ કહાણીને કરુણ બનાવે છે. ગૌણ પાત્રો.
નવલકથામાં ઘણા ગૌણ પાત્રો જેવા કે કાળુના માતા-પિતા, રૂપા અને વાલો, ફૂલી ડોશી, પરમો, નાથો, શંકર, કોદર, કાસમ અને વેચાત ગ્રામીણ સમાજની વિવિધતાને દર્શાવે છે. આ ઉપરાંત, ખોડી, રૂખી અને ભીલ સ્ત્રી જેવા પાત્રો દુકાળની ભયાનકતાને ઉજાગર કરે છે. પાત્ર ચિત્રણની વિશેષતાઓ. વાસ્તવિકતા અને સંવેદનશીલતા. પન્નાલાલે પાત્રોને વાસ્તવિક અને ભાવનાત્મક બનાવ્યા છે. દરેક પાત્રની મનોદશા અને સંઘર્ષ વાચકને સ્પર્શી જાય છે. વિવિધતા. નવલકથામાં સમાજના વિવિધ વર્ગો ખેડૂત, ભીલ, પંચાયતના આગેવાન અને વેપારીના પાત્રો છે, જે ગ્રામીણ સમાજની રચનાને દર્શાવે છે. ઉદાત્તતા અને માનવીય નબળાઈઓ. કાળુ અને રાજુ જેવા ઉદાત્ત પાત્રોની સાથે સાથે માળી ડોશી જેવા ખલનાયક માનવીય નબળાઈઓને પણ ઉજાગર કરે છે. કરુણા અને માનવતા. કાળુનું માળી ડોશીના નગ્ન શરીરને ઢાંકવું અને તેની અંતિમ ક્રિયા કરવી તેની માનવતા અને કરુણાને દર્શાવે છે. સામાજિક ચિત્રણ. માનવીની ભવાઈ 19મી અને 20મી સદીના ગુજરાત રાજસ્થાનના સરહદી ઈશાણ્યા પ્રદેશના ગ્રામીણ સમાજનું જીવંત ચિત્ર પ્રસ્તુત કરે છે. નવલકથામાં નીચેના સામાજિક પાસાઓનું ચિત્રણ છે. ગ્રામીણ સમાજની રચના. નવલકથામાં ખેડૂત, ભીલ, પંચાયતના આગેવાન અને વેપારી જેવા વિવિધ સામાજિક જૂથોનું ચિત્રણ છે. નાત પંચાયત જેવી સંસ્થાઓ સામાજિક વ્યવસ્થાને નિયંત્રિત કરે છે, પરંતુ તેમની કુરિવાજો, જેમ કે કાળુ રાજુના લગ્ન તોડવા, પણ ઉજાગર થાય છે. દુકાળની ભયાનકતા. છપ્પનિયો દુકાળ નવલકથાનું કેન્દ્રીય તત્વ છે. આ દુકાળ ગ્રામીણ જીવનની મુશ્કેલીઓ, ભૂખ અને માનવીય દુઃખોને દર્શાવે છે. ભૂખના કારણે લોકો પશુઓને કાચા ખાઈ લે છે અને કેટલીક સ્ત્રીઓ પોતાના શરીરને વેચવા માટે મજબૂર થાય છે. એક ભીલ સ્ત્રીનું પોતાના મૃત બાળકને ખાવું નવલકથાનું સૌથી કરુણ અને બીભત્સ દૃશ્ય છે. પ્રકૃતિ અને માનવ. નવલકથામાં પ્રકૃતિ એક મહત્વપૂર્ણ પાત્રની જેમ છે. દુકાળ, સૂકો અને વરસાદના પહેલા ટીપાં કહાણીને ગતિ આપે છે. પ્રકૃતિની ભયાનકતા અને તેની માનવ જીવન પરની અસર ઊંડાણપૂર્વક ચિત્રિત કરવામાં આવી છે. લોકનાયકત્વ. કાળુનું પાત્ર ગ્રામીણ સમાજ માટે એક પ્રેરણા છે. તે દુકાળ દરમિયાન ભૂખ્યા લોકોની મદદ કરે છે અને તળકચંદ કારભારીના ગાડાં લૂંટવાનું સાહસ કરે છે. તેનું આ કાર્ય તેને એક લોકનાયક બનાવે છે. સ્ત્રી-પુરુષ સંબંધો. નવલકથામાં સ્ત્રી-પુરુષ સંબંધોની જટિલતાઓ દર્શાવવામાં આવી છે. રાજુ અને ભલી જેવા પાત્રો સામાજિક અને નૈતિક જવાબદારીઓ નિભાવતા પોતાના પ્રેમ અને કર્તવ્યો વચ્ચે સંતુલન બનાવે છે. ભાષા અને શૈલી. પન્નાલાલ પટેલની ભાષા અને શૈલી માનવીની ભવાઈની સૌથી મોટી વિશેષતા છે. તેમની ભાષા ગ્રામીણ જીવનની જીવંતતા અને સંવેદનશીલતાને દર્શાવે છે. મુખ્ય વિશેષતાઓ નીચે મુજબ છે.
લોકબોલીનો ઉપયોગ: નવલકથામાં ઈશાણ્યા પ્રદેશની તળપદી લોકબોલીનો રચનાત્મક ઉપયોગ કરવામાં આવ્યો છે. આ બોલી નવલકથાને પ્રામાણિક અને જીવંત બનાવે છે. રૂઢિઓ અને કહેવતો: પન્નાલાલે ગ્રામીણ જીવનમાં પ્રચલિત રૂઢિઓ, કહેવતો અને લોકકથાઓનો ઉપયોગ કર્યો છે, જે પાત્રો અને પરિવેશને વધુ વાસ્તવિક બનાવે છે. ઉદાહરણ તરીકે, "ભૂંડામાં ભૂંડી ભૂખ પણ તેનાથી ભૂંડી ભીખ" જેવા વાક્યો ગ્રામીણ દર્શનને દર્શાવે છે. લય અને સંવાદ: નવલકથાની ભાષામાં એક વિશેષ લય છે, જે કથાનકના ભાવ અને પ્રસંગ અનુસાર બદલાય છે. યુદ્ધ અને દુકાળના દૃશ્યોમાં તે તીવ્ર અને વેગવતી છે, જ્યારે પ્રેમ અને કરુણાના દૃશ્યોમાં કોમળ અને ભાવપૂર્ણ. લોકગીતો અને દુહાઓ: નવલકથામાં લોકગીતો, દુહાઓ અને હાડાની રમઝટોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ગ્રામીણ જીવનની સાંસ્કૃતિક સમૃદ્ધિને દર્શાવે છે. આ ગીતો અને દુહાઓ કહાણીને વધુ રસપૂર્ણ બનાવે છે. સૂચનકલા: પન્નાલાલે ઘણા દૃશ્યોમાં સૂચનકલાનો ઉપયોગ કર્યો છે. ઉદાહરણ તરીકે, ભીલ સ્ત્રીના પોતાના મૃત બાળકને ખાવાના દૃશ્યનું સીધું વર્ણન કરવાને બદલે સૂચનાત્મક રીતે રજૂ કરવામાં આવ્યું છે, જે તેની ભયાનકતાને વધુ વધારે છે. ઉમાશંકર જોશીએ આ નવલકથાની ભાષા વિશે કહ્યું છે કે, સરસ્વતીચંદ્ર પછી આ બીજો એવો ગ્રંથ છે, જેણે ગુજરાતી કથાસાહિત્યમાં ભાષાનું ધન વધાર્યું. દર્શક અને સુંદરમ જેવા વિવેચકોએ પણ તેની ભાષાની બારીકાઈ, વેધકતા અને વ્યંજનાત્મકતાની પ્રશંસા કરી છે. આલોચનાત્મક વિશ્લેષણ. નવલકથાની વિશેષતાઓ. કાળપ્રધાનતા: છપ્પનિયો દુકાળ નવલકથાનું કેન્દ્રીય તત્વ છે, જે સમયની પ્રબળતાને દર્શાવે છે. આ દુકાળ ફક્ત ગ્રામીણ જીવનને જ પ્રભાવિત કરતો નથી, પરંતુ પાત્રોના ચરિત્ર અને નિર્ણયોને પણ આકાર આપે છે. મહાકાવ્યાત્મકતા: નવલકથાની વિશાળતા, પાત્રોની વિવિધતા અને સામાજિક ચિત્રણ તેને એક મહાકાવ્યનું રૂપ આપે છે. આ એક સંપૂર્ણ જનપદની કહાણી છે, જે વ્યક્તિગત અને સામૂહિક જીવનને સમાવે છે. પ્રાદેશિકતા: પન્નાલાલે ઈશાણ્યા પ્રદેશની સંસ્કૃતિ, ભાષા અને જીવનશૈલીને એટલી ઊંડાઈથી ચિત્રિત કરી છે કે આ નવલકથા પ્રાદેશિક નવલકથાની શ્રેણીમાં સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. માનવતા અને કરુણા: કાળુનું માળી ડોશી પ્રત્યે માનવીય વર્તન અને ભલીને સ્વીકારવું નવલકથાની માનવતાવાદી દૃષ્ટિને દર્શાવે છે.